આજે બનાસકાંઠામાં palanpur માં પક્ષાપક્ષીથી પર રહીને તમામ ખેડૂતો પોતાના અસ્તિત્વ માટે રસ્તા પર ઉતર્યા છે. એક બાજુ ખેડૂતોનો વિનાશ અને સરકારનો કહેવાતો વિકાસ, એનો ઉત્તમ દાખલો આજે બનાસકાંઠામાં palanpur baypas રોડમાં જોવા મળે છે. ખેડૂતોની મામૂલી જમીન છીનવવામાં આવી રહી છે. જરૂરિયાત કરતાં વધારે જમીન સંપાદન કરી ને ખેડૂતોને જમીન વિહોણા કરી ખેડૂત મટી જાય, રસ્તા પર આવી જાય એવી સ્થિતિનું નિર્માણ આ વિકાસના નામે ગુજરાતની સરકાર કરી રહી છે. ખેડૂતો આજે લાંબા સમયથી એની સામે લડાઈ લડી રહ્યા છે કે palanpurમાં ટ્રાફિકનો પ્રશ્ન હલ થાય એમાં કોઈને વાંધો હોઈ ના શકે, પણ જો એરોમા સર્કલ પાસે બ્રિજ બનાવવામાં આવે તો ટ્રાફિકનો પ્રશ્નનું નિવારણ પણ થાય અને ખેડૂતોની મામૂલી જે જમીન છે એ પણ બચી જાય. એવા સંજોગોમાં ખેડૂતો લાંબા સમયથી લડત લડે છે, રજૂઆત કરે છે, પણ સરકારના બહેરા કાન સુધી આ વાત પહોંચતી નથી. અને એટલા જ માટે આજે કોંગ્રેસના જનમંચ પર અમારા સાંસદ ગેનીબેન ઠાકોર, અમારા ધારાસભ્ય કાંતિભાઈ ખરાડી, અમારા જિલ્લા પ્રમુખ ભરતસિંહભાઈને તમામ આગેવાનોની ઉપસ્થિતિમાં આજે ખેડૂત સમાજ એકત્રિત થયો છે. રસ્તા પર ઉતરીને પોતાના હક અધિકારની લડાઈ લડવા માટે આજે રેલી સ્વરૂપે કલેક્ટરને આવેદન આપ્યું છે. અને અમે સરકારને કહેવા માગીએ છીએ, ચેતવણી પણ આપીએ છીએ કે વિકાસના નામે ખેડૂતોને રઝળતા ઘરબાર વગરના કરવાનો આ વિકાસ ક્યારેય સ્વીકાર્ય નહીં બને. અહીંયા પહેલો જે ટ્રાફિકનો પ્રશ્ન છે એનું નિવારણ માટે એરોમા સર્કલ પર બ્રિજ બનાવો અને baypas રોડનો પ્રોજેક્ટ રદ કરો. અને જો baypas રોડ બનાવવો હોય તો ખેડૂતો સાથે ચર્ચા કરો, પરામર્શ કરો, એને વિશ્વાસમાં લઈ અને ત્યાર પછી જ એક ડગલું આગળ વધો, નહીં તો આ ખેડૂતો જીવ આપી દેશે પણ જમીન નહીં આપે એવો સંકલ્પ સૌએ સાથે મળીને કર્યો છે અને એની લડાઈ congress પક્ષ આ ખેડૂતોના હક અધિકાર માટે લડશે.
baypas રોડ માટે જે સર્વે કરવામાં આવ્યો અને છેલ્લા બે ત્રણ વર્ષથી ખેડૂતો એની વ્યાજબી જે વાત છે એ સરકાર પાસે મૂકી છે. પહેલો તો બ્રિજ બને અને એકસો ને ચાલીસ કરોડ એટલે સરકાર માટે કોઈ મોટો ખર્ચ નથી. બીજો તો તમારે બ્રિજ ના બનાવવો હોય અને baypas કાઢવો હોય તો ખેડૂતો સાથે પરામર્શ કરીને એમની ત્રણ ચાર જે માગણી છે એ માગણી સ્વીકારે. ખેડૂતોમાં અન્યાય ને એમાંય અન્યાય, જે એક્ટિવ ખેડૂતો હતા એમને ક્યાંક ને ક્યાંક બિનખેતી કરી દીધું, જે ખેડૂતો નથી કરાવી શક્યા એમની સામે અન્યાય. અને જમીન જેટલી જોવાય એટલા પ્રમાણમાં ખેડૂતો આપવા માટે તૈયાર છે. એટલે આ ત્રણ ચાર વાતો અગાઉ પણ અમે મુખ્યમંત્રીને મળ્યા હતા, સરકાર સુધી વાત પહોંચાડી હતી. વિધાનસભા ગૃહમાં અમારા વિરોધ પક્ષના નેતા વાત કરશે અને આજે આવેદનપત્ર આપીને અમે સરકારનું ધ્યાન દોરવા માગીએ છીએ કે જગતનો દાંત ખેડૂત એ પોતાનો ન્યાય તમારી પાસે માગે છે અને તમે ન્યાય નહીં આપો તો ખેડૂતની હાય તમને નહીં છોડે. એટલે આવનાર સમયની અંદર આ ખેડૂતોને ન્યાય મળે એના માટે congress ખેડૂતો સાથે એમને ન્યાય અપાવવા હકની લડાઈ લડશે.
અને શેતી જતી રહે તો ઢોર લઈને ચો જાશી બાપડો. એના એક બોર દસ દસ બોર કર્યા, એ બોરમાં પાણી નતો. હવે એક બોરમાં પાણી છું એ બોરે જતો રહેશે, તો હવે શી રીતે પૂરું કરવું હવે અમારે? એટલે સરકારશ્રીને વિનંતી છે કે રોડ બંધ કરે અને પુલ બનાવે, એટલે અમારી વિનંતી.